નમસ્કાર મિત્રો, મારી PR Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. રાજસ્થાનના ડુંગરપુરમાં મોડી રાત્રે એક ભયાનક અકસ્માત થયો છે. લગ્ન સમારોહમાંથી પરત ફરતી વખતે જીપને અકસ્માત નડ્યો. ઘટના સ્થળે પહોંચેલા લોકો ઘાયલોને જીપમાંથી બહાર કાઢીને હોસ્પિટલ મોકલવાની તૈયારી કરી રહ્યા હતા. તેઓ જીપને બહાર કાઢવાનો પણ પ્રયાસ કરી રહ્યા હતા. આ દરમિયાન બેકાબૂ ટ્રક આવ્યો અને ઘટના સ્થળે પહોંચેલા એમ્બ્યુલન્સને ટક્કર મારી. તે એક બાઇકને પણ ટક્કર મારીને પલટી ગયો. આ ભીષણ અકસ્માતમાં ચાર લોકોના મોત તેમજ આઠ લોકો ઘાયલ થયા છે. બધા મૃતકો એક જ પરિવારના હતા. ટુ વ્હીલર અને મૃતદેહો લગભગ 4 કલાક સુધી ટ્રક નીચે દટાયેલા રહ્યા હતા. આ ઘટના ડુંગરપુર જિલ્લાના સાવલા વિસ્તારની છે. માહિતી મળતા પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે ક્રેનની મદદથી ટ્રકને કાઢીને ટ્રક નીચે દટાયેલા મૃતદેહોને બહાર કાઢી શકાયા હતા. મૃતકોના પરિવારજનોમાં ગમગીની છવાઈ ગઈ હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.